અમદાવાદના જોધપુર વોર્ડના ગોકુલ આવાસ યોજનામાં ડિમોલેશન. ગુનેગારો અને અસામાજિક તત્વો સામેના ગેરકાયદે બાંધકામ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોધપુર વોર્ડમાં આવેલા બુટલેગર અને શરીર સંબંધી ગુના આચરનારા ગેરકાયદે બાંધકામને દૂર કરાવવામાં આવ્યા છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી હાથ ધરવામાં આવી. બ્લોક નંબર 22ના મકાન નંબર 540માં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો પોલીસ એક્શન મોડમાં આવી છે. ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અસામાજિક તત્વો પર તવાઈ બોલાવવામાં આવી છે. તો અમદાવાદના જોધપુર વોર્ડના ગોકુલ આવાસ યોજનામાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. ગુનેગારો અને અસામાજિક તત્વો સામેના ગેરકાયદે બાંધકામ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. કાર્યવાહી હાથ ધરી છે. જોધપુર વોર્ડમાં આવેલા બુટલેગર અને શરીર સંબંધી ગુના આચરનારા તત્વો પર ગેરકાયદે બાંધકામને દૂર કરવામાં આવ્યું છે.
ગુનેગારો, અસામાજિક તત્વો કે પછી માથાભારે તત્વો જેઓ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ચેલેન્જ કરી રહ્યા છે, જેમની સામે અનેક ગુના નોંધાયેલા છે, તેવા તત્વોની સામે રાજ્ય સરકારની મક્કમ જે કામગીરી છેલ્લા કેટલાય દિવસથી શરૂ થઈ છે તે હજી પણ યથાવત છે. આ જ ઝુંબેશના ભાગરૂપે આજે અમદાવાદના જોધપુર વોર્ડમાં આવેલ જે ગોકુલ આવાસ યોજના છે કે જ્યાં ત્રણ જેટલા શખ્સો કે જે શરીર સંબંધી ગુનાના તેમની સામે નોંધાયેલા છે, એક કરતાં વધુ ગુના નોંધાયેલા છે, તેમને આ આવાસ યોજનામાં માર્જિનની જગ્યામાં રહેણાંક અને કોમર્શિયલ બંને પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, જેના ઉપર તંત્રનું બુલડોઝર ફરી ચૂક્યું છે. આપ જોઈ શકો છો, રહેણાંક પ્રકારનું જે બાંધકામ હતું તેની ઉપર જેસીબીના જે પંજા છે તે ફરી રહ્યા છે. આ અમલીકરણ દરમિયાન ખૂબ જ મોટો police કાફલો પણ અહીંયા હાજર રાખવામાં આવ્યો છે, જેથી કરીને અન્ય કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન જોખવાય. મહત્વનું છે કે આ જે શખ્સો હતા તેમને તેમના ઘરની આસપાસ સીસીટીવીનું નેટવર્ક પણ સ્થાપ્યું હતું. આપ જોઈ શકો છો, ઝાડની ઉપર બે સીસીટીવી કેમેરા જોવાઈ રહ્યા છે. આ જે મકાન તોડવામાં આવ્યું તેની ઉપર પણ એક સીસીટીવી છે અને પાછળ જ્યાં કોમર્શિયલ પ્રકારનું બાંધકામ છે ત્યાં પણ સીસીટીવી ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એટલે પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અન્ય કોઈ નજર રાખે છે કે કેમ તેમની ઉપર નજર રાખવા માટે તેમને રીતસરનું આખું સીસીટીવીનું નેટવર્ક અહીંયા ઊભું કર્યું છે. પરંતુ હવે જે પ્રમાણે રાજ્ય સરકાર મક્કમ છે અને કોઈ પણ ગુનેગાર કેમ ના હોય તેમની ગેરકાયદેસર મિલકત, તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર તુરંત જ આ જ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ.